સીતા, જમવાનું શું બનાવવું છે?
હા ભાભી. હા, દેવાંગનો ફોન તો આવ્યો હતો કે બપોરે કંઈ સાદું જ બનાવજે, આજે એની હેલ્થ પણ થોડીક સારી નહોતી એટલે.
તારે કઈ વાત થઈ એના સાથે? તે સમજાવ્યું એને?
હા ભાભી, વાત તો થાય છે અને મેં તો બસ ખાલી એને એટલું કીધું છે કે હમણાં પ્લીઝ તમે પપ્પા સુધી કંઈ વાત નહીં જવા દેતા, because કંઈ મેટર નથી ઈચ્છતી હું ઘરમાં એટલા માટે.
સારું કહેવાય. મેં સાગરને પણ વાત તો કરી છે કે મહેરબાની જેટલું ચૂપ રહેવાય ને એટલું રહેજો. માસી થોડા દિવસમાં તો જતા જ રહેશે ને, કે જિંદગી આખી તો અહીંયા રહેવાના નથી. પછી આપણે કઈ ને કઈ રસ્તો કરી લઈશું.
તમારી વાત સાચી છે, પણ ભાભી, કંઈક એવું નથી લાગતું કે માસી જે કહે છે એની ઉપર ધ્યાન દેવા જેવું છે?
શું ધ્યાન દેવું છે? ધ્યાન દેશું ને તો માસીને એવું લાગશે કે એમનો મુદ્દો આ ઘરમાં મહત્વ છે, અને એ વાતને મહત્વ આપવાની આપણે કોઈ જરૂર નથી.
મહત્વની વાત નથી, પણ તમે જોતા નથી આપણે આટલા સમયથી આ ઘરમાં રહીએ છીએ અને એમ પણ મમ્મી ફેશનેબલ હતા એનાથી આપણે કંઈ અજાણ નથી, તમને ખબર છે ને? અને આટલા બધા દેખાવડા પણ છે મમ્મી, એમાં પણ કોઈ શંકા નથી. તો અમુક સમયથી તો મમ્મી એટલા બધા સાદાઈથી રહે છે કે મને પણ એવું લાગે છે કે કેમ આવું હશે.
તને શું લાગે છે, સાદાઈ શું છે? માણસ સાદગીમાં ન જીવી શકે? એ પણ તો એક રૂપ છે ને માણસનું જીવવાનું. કોઈને ગમે છે ફેશન કરવી, કોઈને સાદી રીતે રહેવું ગમે છે. જો સીતા, વધારે કંઈ ખબર નથી, પણ મમ્મી જે કરે છે એને એમની પર્સનલ ચોઈસ છે. આપણે એમ એમને ના રોકી શકીએ. મમ્મીને એવી રીતે રહેવું ગમતું હશે કદાચ તો રહેતા હશે. જો ઉંમરની સાથે મમ્મીમાં ચેન્જીસ આવ્યા છે, અને કોઈ પણ માણસમાં આવે ને સીતા, તું જ વિચાર કર. તારા લગ્ન થયા પહેલા તું કેવી હતી? વેસ્ટર્ન કપડાં પહેરવાના, પાર્ટીઝ કરવાની. હવે તું સાદાઈથી રહી છે ને, શું કામ? તારી ઉંમર અને તારા અનુભવ. જીવનમાં જ્યારે માણસનો હોદ્દો બદલે ત્યારે એની વિચારની ક્ષમતા બદલી જાય છે. બસ મમ્મી સાથે પણ કંઈક એવું જ હશે.
હા ભાભી, તમારી વાત પણ સાચી હોઈ શકે, પણ તો એ છતાં મન વ્યાકુળ રહે છે. એવું થાય છે કે એકવાર મમ્મી સાથે વાત કરીએ કે શું પપ્પા સાચું એને કોઈ દબાણમાં રાખે છે, ડરીને જીવે છે મમ્મી આ ઘરમાં?
બિલકુલ નહીં. આપણે આ વાત કરવાની કોઈ જરૂર નથી. જો આ કહેવત છે કે વાજતું ગાજતું માંડવે આવે, આજ નહીં તો કાલ વાત સામે તો આવવાની જ છે ને.
અરે, મારી બે વહુઓ શું કરી રહી છે?
હા.
મમ્મીજી, તમે જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કઈ રસોઈ બસોઈ બનાવવાની છે કે નહીં, કે ખાલી તમારે ગપ્પા જ મારવાના છે?
મમ્મી, કેવી વાત કરો છો? રસોઈ તો બનાવશું. આ અમે લોકો બહાર જવું હતું ને પાર્લરમાં, તો એની વાતો કરતા હતા.
હા, પણ તમારા બંનેના મોંના રંગ કેમ મને ઉડી ગયેલા લાગે છે?
નહીં નહીં મમ્મી.
એટલે જ તો પાર્લરમાં જવું છે.
હા.
હા, જાઓ જાઓ, તમે તાર મોજ શોખ કરો, બધું જ કરો, પણ આ રસોઈ બનાવો. હમણાં મારા બંને દીકરાઓ આવશે, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
મમ્મીજી, તમે અમારી આટલી ચિંતા કરો છો? તમને ટ્રસ્ટ નથી કે તમારા દીકરાઓ ઘરમાં પગ મૂકશે ને ત્યાં જમવાનું તૈયાર હશે?
હા, એ તો છે, મારી દીકરીઓ એટલી છે જ હોશિયાર તો, પણ બહુ મોડું થઈ ગયું છે. દીકરાને તમે ક્યારની શું ગપ્પા મારી રહી છો?
મમ્મી, તમે ચિંતા ના કરો. અને એમ પણ આજે કેટલા દિવસ પછી અમે બંને કિચનમાં એક સાથે ભેગા થયા છીએ, એટલે વાતો કરતા હતા.
આ મમ્મી,
પણ મને કંઈક એવું લાગે છે કે તમે મારી છુપાઈ રહ્યા છો, એવું મને કંઈ લાગી રહ્યું છે.
એવું કંઈ નથી, પણ એક વાત પૂછું?
હા, બોલો ને દીકરા.
મમ્મી પ્લીઝ, જે હોય ને એ સાચું કહેજો. તમને અમારા બંનેથી કઈ વાંધો છે?
અરે, કેવી વાત કરે છે, તમે બંને મારી દીકરીઓ છો.
તમારા દીકરાઓથી?
લે, સવારે સાગર અને દેવાંગ ગાડી ગાડી વાતો કરતા હતા અને હવે તમે.
મમ્મી, કદાચ તમને ગાંડી લાગતી હશે આ વાત, પણ તમને જોઈને અમને દુઃખ થાય છે. તમે એકદમથી બદલી ગયા છો. તમારા દેખાવની વાત નથી કરી રહી, પણ તમારો સ્વભાવ, તમે એકદમ બદલી ગયા છો મમ્મી. પ્લીઝ, કાંઈ પણ હોય તો તમે અમને કહી શકો છો. તમે અમારા સાસુ છો, પણ અમારી માની જગ્યાએ છો. પ્લીઝ મમ્મી, ક્યારે એવું ના થાય કે અમારી કોઈ વાતને લઈને તમે અંદર અંદર દુઃખી થાવ અને અમને કહી ના શકો, એટલે પૂછી રહી છું.
અરે દીકરા, એવું કંઈ નથી. તમે બંને આટલી મને ખુશ રાખો છો, મારી સેવા કરો છો, બીજું મારે શું જોઈએ? અને તમારાથી દીકરાઓ શું તકલીફ હોય?
હા.
તમે ખુશ તો હું પણ ખુશ.
હા મમ્મી, તો પણ એક સવાલ પૂછું?
હા, પૂછો ને. આમ ગોળ ગોળ વાતો નહીં કરો, શું ચાલી શું રહ્યું છે?
હા મમ્મી, તમે પહેલા જે રીતે અમે ફેશન કરીએ છીએ એ જ રીતે તમે પણ કરતા જ હતા, તો અત્યારે કેમ એવી રીતે તમે નથી રહેતા?
ચાલો, સવારે બે દીકરાઓએ માથું ખાધું અને હવે તમે એ જ પ્રશ્ન.
સોરી મમ્મી, તમને ખોટું લાગ્યું ને, એટલે જ હું આને ના પાડતી હતી કે આપણે વાત નથી કરવી.
અરે ના ના દીકરા, કંઈ ખોટું નથી લાગ્યું. તમે મારી દીકરીઓ જ છો, તમને જે મનમાં આવે મને પૂછી શકો છો. પણ તમે બધા વિચારો છો એવું કશું જ નથી. મને સાદા કપડાં પહેરવા અને સાદગીવાળું જીવન હવે ગમે છે.
કયું હતું ને? કઈ નથી. મમ્મીજી, તમે બહુ બ્યુટીફુલ છો. આ એજમાં પણ તમે આટલા મસ્ત દેખાવ છો. અને અમે સવાલ એટલા માટે કરતા હતા કે કદાચ તમને એવી ઇન્સિક્યોરિટી ના થાય કે વહુ આવી ગઈ છે, મારી ઉંમર થઈ ગઈ છે એટલે હું હવે આવી રીતે ન રહી શકું. મમ્મીજી, તમને જે ગમે એ તમે કરી શકો છો, ઠીક છે ને?
ટેન્શન ના લેશો, એવું કશું જ નથી. અને જલ્દી જલ્દી હવે જમવાનું બનાવો, મારા દીકરાઓ આવતા હશે ને, મને પણ ભૂખ લાગી છે.
હા હા.
હું તો ક્યારની કહેતી હતી, પણ આ મારું કઈ માનતી નથી.
ચાલો ચાલો, હવે કામ કરો છો.
હા હા મમ્મી.
મારું જ નામ દેવું હતું ને ભાભી, હું એટલા માટે જ છું ને આ ઘરમાં.
સીતા, તે મમ્મીના ફેસ એક્સપ્રેશન જોયા? મમ્મીની વાતો સાંભળી? જો કેવું તો ન જોઈએ, પણ માસી સાચા નહીં હોય ને?
તમારો ડાઉટ અત્યારે કદાચ સાચો હોઈ શકે, કેમ કે ભાભી હમણાં વાત થઈ ત્યારે મેં તમને એ જ કીધું ખબર ને, કે મમ્મી કંઈક તો છુપાવી રહ્યા છે, આપણે એને પૂછવું જોઈએ. મમ્મી ખુલીને વાત નહીં કરે એનું કારણ છે કે પેલું કહે ને કે પોતાના હસબન્ડને કોણ વળી હલકો પાડે, એટલા માટે મમ્મી ફાઇનલ છે કે દબાઈને તો રહે જ છે આ ઘરમાં.
ભાઈ, તમને શું લાગે છે, આ પપ્પાને સમય આપ્યો હતો એ પ્રમાણે અહીંયા આવશે ખરા?
આવે જ ને, શું કામ ના આવતા જ હશે. અને હવે તો છે ને પપ્પા સાથે ચોખ્ખી જ વાત કરી લેવી છે કે આવું કરવા પાછળનું એનો મોટિવ શું છે, શું કામ હેરાન કરે છે મમ્મીને?
લો, આવી ગયા.
કેમ બેટા, તમે લોકોએ મને ફોન કરીને અર્જન્ટ બોલાવ્યો, એવું તે વળી શું કામ પડી ગયું?
પપ્પા, શું ચાલી રહ્યું છે ઘરમાં?
કેમ આજે તું મારી સાથે આવા પ્રશ્નો કેમ કરે છે?
બરાબર તો પૂછ્યું છે મોટા ભાઈએ. હા, આજકાલ ઘરમાં બનાવ જ એવા બની રહ્યા છે, એટલે અમારે તમને આવા જ સવાલ કરવા રહ્યા પપ્પા.
એક મિનિટ, કેમ બનાવ જ આવા બની રહ્યા છે? એટલે આપણા ઘરમાં કેવા બનાવ બને છે મને કહેશો જરા?
હા, આપણા ઘરમાં એવા બનાવો બને છે કે ઘરના વ્યક્તિઓને દબાવવામાં આવે છે, એની જરૂરિયાતો પૂરી કરવામાં આવતી નથી, વગર વાકે એમને હેરાન કરવામાં આવે છે. પોતાનું જીવન જેવી રીતે જીવતા હોય ને એ જીવન ભૂલીને સાદગીથી રહેવા દેવામાં આવે છે.
એક મિનિટ, તું કોની વાત કરવા માંગે છે?
મારા મમ્મીની.
હા,
તમને ખ્યાલ તો આવી જ ગયો હશે ને પપ્પા? અને આમ પણ જે વ્યક્તિએ જે કંઈ પણ કર્યું હોય એમને તરત જ ખ્યાલ આવી જાય.
કારણ કે એણે જ કર્યું હોય.
બસ હવે તમારા બંનેની વાત પૂરી થઈ ગઈ હોય ને તો મારી વાત પર થોડી સાંભળી લો.
બોલવા માંડો.
આ તારી જે માસી આવી છે ને, મને લાગે છે કે આ એણે જ આ તમારા કાન ભર્યા છે.
હા
અરે અમે ક્યાં માસીનું નામ લીધું જ છે અત્યાર સુધી? અને તમને કેવી રીતના ખબર પડી ગઈ કે આ બધી વાતો અમને માસીએ જ કરી હશે? હા, હવે રેવા દો ને પપ્પા, શાણા થવાનું રેવા દો ને, તમને ઓળખીએ છીએ.
મને એટલા
આ બધું માસીના નામે થોપી દેવાનું છે, બાકી છે ને બધું તમે જ કર્યું છે. અને આવી રીતના મમ્મીને દાબમાં રાખીને તમે સાબિત શું કરવા માંગો છો?
હા, અને આમ પણ અત્યાર સુધી છે ને આ બધી વસ્તુ મારી નજરમાં નથી આવી, પણ ઘરમાં તો આ બધું ચાલી જ રહ્યું હતું. અમને એમ કે આ બધું તો નોર્મલ છે, પણ હવે ખબર પડી કે આ બધું નોર્મલ નથી, આ બધું જાણી જોઈને નોર્મલ બનાવવામાં આવ્યું છે.
બસ હવે તમારા બંને ભાઈનો લવારો બંધ કરો ને તો હું કઈક કહું.
અરે કઈ નથી સાંભળવું તમારું.
અરે સાંભળવું પડશે, કેમ નથી સાંભળવું?
અરે આમ પણ બની બનાવેલી વાતો છે પપ્પા તમારી, ઓળખીએ છીએ તમને. હમણાં શું કઈક વાતો ફેરવી ફેરવીને કરશો? અત્યાર સુધી માસીનું નામ લેતા હતા, હવે પાછું મમ્મીનું નામ લઈ લેશો કે મમ્મીનો વાંક છે, મમ્મીને નથી ગમતું.
અરે બસ કરને ભાઈ, હવે તું બહુ બોલી દીધું તે. મારી વાત સાંભળી લે. આ તારી માસીએ કાન ભર્યા ને એ મને બધી ખબર પડે છે, કારણ કે કાલની આવી છે ને, હું બધું જોઉં છું. અને રહી વાત તારા મમ્મીની, તારી મમ્મીને હું કોઈ દાબમાં નથી રાખતો, મેં કોઈને ટોર્ચર નથી કરી, એને ખુલ્લી છૂટ આપી છે. જોઈ લે કબાટમાં એના ઘરેણા કપડા બધું કોણે લાવી આપ્યું, છતાં મારા પર બ્લેમ કરો છો તમે લોકો.
જો પપ્પા, હવે છે ને નાના કીકલા નથી, અમને બધી ખબર પડે છે કે કોની સાથે ઘરમાં કેવો વ્યવહાર થઈ રહ્યો છે. અને તમે શું કહો છો કે કબાટમાં ઘરેણા પડ્યા છે, કપડાં પડ્યા છે, પણ જુઓ, હા તમારી ચોખ્ખે ચોખ્ખી દાબ હશે. એકલા મારા મમ્મીને સમજાવી દીધા હશે કે તારે છે ને આમાંથી એક વસ્તુ અડવાની થતી નથી, અને જો તારા છોકરાઓને એટલે કે મારા છોકરાઓને ખબર પડી ને તો છે ને તારી ખેર નથી.
અરે બસ કર હવે, ગમે તેમ લવારા કરે છે. હું તારો બાપ છું અને તું મારી સાથે આવી રીતે વાત કરે છે ઊંચા અવાજમાં.
દબાવવા માંગો છો ને અમને? હા હા, તમે બાપ છો તો શું થઈ ગયું? આ પપ્પા જોવો તો શું? અમારે તમારા હાથ નીચે જ રહેવાનું.
હા,
અરે તમે લોકો કેવી વાત કરો છો, શરમ વગર ના હો. તમને મેં કઈ રીતે દાબમાં રાખ્યા?
શરમ શરમ આપણને નથી આવતી. હવે આટલી ઉંમરમાં તમે જે કરી રહ્યા છો તમને શરમ નથી અને અમને કહો છો? હા, અત્યાર સુધી જે અમે સહન કર્યું ને એ કર્યું, હવે પછી છે ને કઈ ખોટું સહન નહીં કરીએ.
અરે અરે શું સહન કર્યું તે? શું સહન કર્યું તે?
હા, શું કરીએ છીએ? એ જ તો કરીએ છીએ.
હવે તું આ સમજાવવાને,
સમજાવવાની એને જરૂર નથી, સમજવાની અને સમજાવવાની તમને જરૂર છે.
સાલા નાલાયક, તું મોટો થઈને મારી સામે લવારો કરે છે અને સમજાવવાના બદલે મને સમજાવે છે.
એટલે તમે ઊંચો અવાજ કરશો એટલે શું અમે માની જશું? તમારી બધી વાત સમજી લેશું?
બરાબર.
હા
બસ બસ, નાલાયક, તારા બાપનો કાટલો પકડે છે રોડ ઉપર, શરમ નથી આવતી તને?
શરમ તમને નથી આવતી? રસ્તા વચ્ચે તમારા દીકરાને મારો છો અને શું ખોટું કર્યું છે અમે? હા, જુઓ પપ્પા, તમને જેને છેલ્લી વખત કહીએ છીએ, આજે જે ભૂલ કરી છે ને બીજી વાર નહીં કરતા, નકર આજ તો અમારો પણ ઉપર છે. હવે
હા,
બસ હવે મને બધું સમજાય છે. હવે મારે તમને લોકોને સમજાવવાનો કોઈ મતલબ નથી. અમારે સમજાવવી પડશે ને તો ફક્ત અને ફક્ત તમારી મમ્મીને સમજાવવી પડશે.
જુઓ, હજી કહું છું પપ્પા, મારા મમ્મીને કઈ પણ નહીં કહેતા. અને આમ જો, હવે તમે મમ્મીની ઉપર ગયા છો ને તો પછી અમે ભૂલી જઈશું કે અમારો કોઈ બાપ અને અમે તમારા દીકરાઓ હતા.
બસ નાલાયક, મન ફાવે એમ બોલે છે. મારે તમારી સાથે કોઈ ચર્ચા નથી કરવી, નથી કરવી ચર્ચા કોઈ તમારી સાથે.
જોયું ને, ક્યાંથી ચર્ચા કરે? પોતે જ ખોટા છે એટલે હાથ ઉપાડી ઉપાડીને જવાબો આપી રહ્યા છે.
રેવા દે ને. આ તો આપણા બાપ છે ને એટલે કઈ બોલતા નથી, પણ હવે છે ને મોંઘા મોઢે બધું સહન નહીં કરીએ. આપણો પણ સમય આવશે. હવે છે ને પપ્પાને ચોખ્ખા શબ્દોમાં કહી દેવાનું છે, અને મમ્મીને જો એને હેરાન કર્યા ને એ લઈ અને આ ઘર છોડીને જતા રહીશું.
હવે અહીંયા ઉભા ઉભા વાતો જ કરીશું કે પછી ઘરે પહોંચીશું? હા, પપ્પા પહોંચે પેલા પહોંચવું પણ પડશે ને.
હા, છે.
ચાલો જલ્દી.